મિત્રો, આપણે એક લોક લાવ્યા છીએ. તમે જોશો કે જે વર્ષો પહેલાં જૂના જમાનામાં હતા ચાવી વગરના લોક, તો એમાં આંકડા આવે, કોડ વર્ક આવે, એ રીતના ફિટ કરો પછી એ મેચ થાય તો જ ખુલે. તો જોશો આ ખુલ્લું છે, પછી આપણે એને બંધ કરીએ છીએ, આવું નહીં ખુલે. હવે એનો જે કોડ છે એને આપણે ટ્રાય કરીએ કે જે કોડ છે એ કોડ જો મેચ થાય તો ખુલે. તો આપણે ટ્રાય કરીએ છીએ કે ખુલે છે કે નહીં. જો તો આ એનો કોડ મેચ થાય તો જ ખુલે. પાછું તમે આપણે લોક મારી દઈએ. હવે જો એને એક્ઝેક્ટ આંકડા ના મિલાવવામાં આવે કે એનો જે કોડ હોય એ પ્રમાણે જો સેટ ના થાય તો આ લોક ખુલે નહીં.
હેલો. હા ભાઈ, બીજી લખ્યું છે, પ્રથમ લખવાનું છે. હા ભાઈ, ગ્રુપમાં બીજી પુણ્યતિથિ લખ્યું છે.